રોટરી સેવાદળ ગઢ દ્વારા મડાણા ખાતે યોગ શિબિર યોજાઈ. પાલનપુર તાલુકાના મડાણા ગઢ ખાતે આવેલી કે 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 ચંદ્રમણિયા વિદ્યાલય ખાતે રોટરી સેવાદળ ગઢ અને યોગ બોર્ડ ગુજરાત દ્વારા યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આજના સમયમાં યોગનું શું મહત્વ છે, યોગ કરવાથી શું ફાયદા થાય અને યોગ કરવાથી આરોગ્ય કેવી રીતે જાળવી શકાય તે હેતુથી નિષ્ણાંત યોગ ટ્રેનર દ્વારા રોગ અનુસાર યોગ જરૂરી છે, બાળકોમાં યોગ દ્વારા સ્વાસ્થ્યની જાળવી શકાય છે. આજના આધુનિક યુગમાં હાડમારી ભર્યા જીવનમાં લોકો ધન પાછળ દોટ મૂકી છે અને સ્વાસ્થ્યની પરવાહ કરતા નથી, જેથી બાળકોમાં સંસ્કૃતિનું સિંચન થાય અને યોગ દ્વારા મગજ અને સ્વાસ્થ્યની સાચવણી તેમજ યોગ થકી શરીરને સાચવી શકાય તે હેતુથી શાળાના અંદાજે 100 બાળકોને યોગ ટ્રેનર દ્વારા યોગના પાઠ ભણાવવામાં આવ્યા હતા. આ પ્રસંગે રોટરી સેવાદળ ગઢના પ્રમુખ નાનજીભાઈ કણેર, મંત્રી અશોકભાઈ પટેલ, રોટરી સેવાદળના સભ્યો, શાળાના આચાર્ય હસમુખભાઈ વસવાયા, શ્રી સરસ્વતી કેળવણી વિકાસ ટ્રસ્ટના પ્રમુખ પસાભાઈ મેણાત સહિત શાળા સ્ટાફ ઉપસ્થિત રહીને યોગના પાઠ ભણાવ્યા હતા.
હું સ્મિતા જોશી, બનાસકાંઠા જિલ્લા યોગ કોઓર્ડિનેટર. અહીંયા યોગ શિબિરનું મડાણા ખાતે કે કે ચંદ્રમણિયા સ્કૂલમાં આયોજન કરવામાં આવ્યું છે. એટલે એમના પ્રિન્સિપલ સાહેબનો આગ્રહ હતો કે અમે એમના બાળકો યોગ પ્રત્યે જાગૃત થાય અને યોગ વિશે એમને સમજણ મળે, એના માટે અમે અત્યારે 2 કલાકનું એક સેશન રાખ્યું છે. તો આ યોગ કાર્યક્રમમાં અમે બાળકોને યોગ કઈ રીતે કરવા, યોગથી શું લાભ થાય છે અને યોગ શું છે એ સમજણ આપવાની કોશિશ કરી છે અને સાથે સાથે રોગ અનુસાર યોગ, કયા કયા રોગમાં યોગ જરૂરી છે એની પણ સમજણ આપી છે. અને આપણી ભારતીય સંસ્કૃતિ જે વિસરાતી જતી સંસ્કૃતિ છે એના વિશે પણ અમે એ લોકોને જ્ઞાન આપ્યું છે કે આપણે જીવન જીવવાની કઈ રીતે, આપણી જીવન જીવવાની લાઈફસ્ટાઈલ આપણી કઈ રીતે રાખવી જોઈએ, કઈ રીતે જીવન જીવવું જોઈએ અને સાદું જીવન જીવીએ તો એના શું શું લાભ થાય છે, બેનિફિટ થાય છે, એના વિશે બાળકોને અમે માહિતી આપી છે. અને આ રીતે અમે એક યોગ કાર્યક્રમનો બાળકોને યોગ પ્રત્યે જાગૃતિ આવે એના માટેનું એક ગુજરાત રાજ્ય યોગ બોર્ડ તરફથી અમે આયોજન કરેલું છે.
આજના આ આધુનિક સમયમાં માનવી ધન કમાવાની પાછળ દોટ મૂકી રહ્યો છે, ત્યારે તે પોતાના સ્વાસ્થ્યની બિલકુલ પણ પરવા કર્યા વગર ચિંતા કરતો નથી અને એવા સમયે અનેક બીમારીઓ જેવી કે બીપી, ડાયાબિટીસ, કેન્સર, લકવા જેવી ગંભીર બીમારીઓનો શિકાર બનતો જાય છે. આવા સમયે જો આ બીમારીઓ સામે રક્ષણ આપવાનું કામ જો કોઈ કરતું હોય તો એ આપણો યોગ છે. આપણી પ્રાચીન પરંપરા મુજબ જો આપણે યોગ કરીએ તો શરીરના તમામ રોગ ભાગે છે અને એક સ્વાસ્થ્ય, મજબૂત સ્વાસ્થ્ય આપણને મળે છે. એ અનુસંધાને અમારી રોટરી સેવાદળ ગઢ દ્વારા શ્રીમતી કે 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 ચંદ્રમણિયા કન્યા વિદ્યાલયમાં આજે યોગ શિબિરનું આયોજન કર્યું છે. આ જે યોગ છે એની માહિતી અને સમજ અમારા જે એના સ્પેશિયલ ટ્રેનર દ્વારા આ હાઈસ્કૂલની તમામ બાળાઓને આજે આપવામાં આવી રહી છે. એ તબક્કે મંડળના પ્રમુખશ્રી તેમજ અમારા પ્રોજેક્ટ ચેરમેન હસમુખભાઈ સવાયા, મંત્રીશ્રી અને રૂપસિંહભાઈ તેમજ મંડળના તમામ સભ્યોએ હાજરી આપી. આ પ્રસંગે હું એટલું જ કહીશ કે દરેક વ્યક્તિએ થોડોક સમય પોતાના માટે કાઢી અને ફરજિયાત યોગ કરવા જોઈએ, જેથી એ લાંબુ આયુષ્ય ભોગવી શકે અને પોતાના શરીરને સ્વસ્થ રાખી શકે.